I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના ગ્રંથમય પાઠ, સત્તરમો અધ્યાય, કલમ છવ્વીસથી સાડત્રીસ. નૂહના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે પણ હશે. નૂહ વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા, પરણાવતા હતા અને જળ પ્રલયે આવીને બધાનો નાશ કર્યો. લોતના વખતમાં પણ એમ જ બન્યું હતું. લોકો ખાતા હતા, પીતા હતા, વેપાર ધંધો કરતા હતા, ખેતી કરતા હતા, ઘર બાંધતા હતા, પણ લોત સદોમથી ચાલ્યો ગયો તે જ દિવસે ઈશ્વરે આકાશમાંથી આગ અને ગંધક વરસાવી બધાનો નાશ કર્યો. માનવપુત્રને પ્રગટ થવાને દિવસે પણ એમ જ થવાનું. એ દિવસે જે માણસ છાપરા ઉપર હોય અને તેનો સરસામાન ઘરની અંદર હોય તો તેણે તે લેવા નીચે નીચે ન આવવું. તે જ પ્રમાણે જે માણસ ખેતરમાં હોય તેણે પણ પાછા ન આવવું. લોતની સ્ત્રી યાદ કરજો કરજો. જે કોઈ પોતાનું જીવન સાચવવા તાકશે તે ખોશે અને જે જે ખોશે તે બચાવશે. હું તમને કહું છું કે તે વખતે તે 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 વખતે બે જણ એક પથારીમાં સૂતા હશે, તેમાંથી એક એકને લેવામાં આવશે અને બીજાને પડતો મૂકવામાં આવશે. બે બાઈઓ સાથે દળતી હશે, એકને લેવામાં આવશે પણ બીજીને પડતી મૂકવામાં આવશે. બે જણ ખેતરમાં હશે, એકને લેવામાં આવશે, બીજાને પડતો મૂકવામાં આવશે. આ ઉપર ઉપરથી તેઓ તેઓ ઈસુને પૂછ્યું, પ્રભુ, આ બધું ક્યાં બનશે? તેમણે જવાબ આપ્યો, જ્યાં મરદું હશે ત્યાં ગીધડા ભેગા થવાના. આ પ્રભુની વાણી છે.
ચાલો, આજે લ્યુકની ગોસ્પેલમાંથી એક એવી વાત સમજીએ જે આપણને વિચારતા કરી દેશે. એટલે કે પ્રભુ ઈસુનો પાછા આવવું એકદમ અચાનક હશે, કોઈ પણ જાતની ચેતવણી વગર. આ વાતને બરાબર સમજવા માટે ચાલો ઇતિહાસમાં થોડું પાછળ જઈએ. જુઓ, નોઆ અને લોટના સમયમાં બધું જ નોર્મલ ચાલતું હતું. લોકો પોતાના કામમાં વ્યસ્ત હતા. કોઈને સહેજ પણ અંદાજ નહોતો કે શું થવાનું છે. તેઓ બસ અજાણ હતા. તો આ જૂની વાતોમાંથી આપણે શું શીખવાનું છે, ખાસ કરીને આજના સમયમાં? કારણ કે આજની દુનિયામાં પણ એવી ઘણી વસ્તુઓ છે જે આપણને આધ્યાત્મિક રીતે ઊંઘમાં રાખી શકે છે. જેમ એ લોકો પોતાના રોજિંદા જીવનમાં વ્યસ્ત હતા, એમ આજે આપણે બીજી બાબતોમાં ખોવાયેલા છીએ. સોશિયલ મીડિયા હોય કે સફળતાની દોડ, આ બધામાં આપણે અસલી વાત જ ભૂલી જઈએ છીએ. તો આ બધાની વચ્ચે એક જ સંદેશ છે, જાગતા રહો. પણ અહીં જાગવાનો મતલબ શારીરિક રીતે નહીં, પણ આધ્યાત્મિક રીતે સતર્ક રહેવાનો છે. એટલે કે આપણું જીવન એક હેતુ અને શ્રદ્ધા સાથે જીવવું. અને હા, આનો અર્થ એ નથી કે આપણે પરફેક્ટ બની જઈએ, પણ આપણો ઈરાદો સાચો હોવો જોઈએ.
તો પછી આવું હેતુપૂર્ણ જીવન જીવવું કઈ રીતે? બસ આ ત્રણ વાતો યાદ રાખવાની છે. હમણાં જ શરૂ કરો, હેતુથી જીવો અને પ્રભુની નજીક રહો. કોઈ સારા સમયની રાહ જોવાની જરૂર નથી. જે કરવું છે તે અત્યારથી જ શરૂ કરવું જોઈએ. આપણા અભ્યાસમાં, મિત્રો સાથેના સંબંધોમાં અને રોજિંદા નિર્ણયોમાં બધે જ આ લાગુ કરી શકાય છે. જેથી જ્યારે પણ એ સમય આવે ત્યારે આપણે ભટકેલા નહીં, પણ તૈયાર હોઈએ. ચાલો, દરેક દિવસ પ્રેમ, દયા અને પૂરી શ્રદ્ધાથી જીવીએ, જાણે કે એ કદાચ આજે જ પાછા આવી શકે છે. તો અંતમાં બસ આ એક જ સવાલ: જો એ આજે પાછા આવે તો શું આપણે તૈયાર છીએ?